નમસ્કાર મિત્રો, આજે ભૂતિયાએ 2 દિવસ સુધી પેલા દસે જાસૂસોને બરાબર ખાડો ખોદાવ્યો અને મથાવ્યા અને પછી એમને જઈ અને કહે છે કે અહીંયા કોઈ મૂર્તિ હતી જ નહીં, એ તો હું ખાલી એમ જ તમને જૂઠું બોલ્યો હતો, પરંતુ તમે તો મારી વાતને સાચી માની બેઠા અને મને એ પણ ખબર પડી ગઈ કે તમે સાવ મૂર્ખ છો અને જો અહીંયા મૂર્તિ હોત તો હું એક દિવસની રાહ શું કામ જોવું અને તમને આવી બધી સાંભળતા વાત શું કામ કરું? અને આમ bhutiyo વાતની ચોખવટ કરી અને પાછો ત્યાંથી ચાલી નીકળે છે અને આ ગાઢ જંગલમાં આ દસે માણસોને ખૂબ દોડાવે છે. ત્યારે દોડી અને થાકેલા આ બધા જ માણસો હવે બધા ભેગા મળી અને સોગંદ ખાય છે કે ગમે તે થાય પરંતુ હવે ભૂતિયાને જીવતો છોડવાનો નથી અને ભૂતિયાને આપણે મોતને ઘાટ ઉતારી દઈશું અને ભૂતિયાને માર્યા પછી જ આપણે આપણા કબીલામાં પાછા ફરીશું. અને આમ પછી તો આ 5 કાળા માણસોએ અને 5 જંગલી માણસોએ ભેગા મળી અને આવી સોગંદ ખાધી અને પછી તેઓ ભૂતિયાને શોધવા માટે જંગલમાં આગળ વધી રહ્યા છે. અને આ બાજુ bhutiyo તેના માણસોને સાથે લઈ અને જંગલમાં આગળ વધી રહ્યો છે. ત્યારે આમ ચાલતા ચાલતા આજનો દિવસ પણ પૂરો થવા આવ્યો. ત્યારે બધા ભેગા મળી અને ભૂતિયાને કહે છે કે ભૂતિયા, આપણે આમ જંગલમાં ફરતા રહીશું તો ક્યારે આપણને પેલી દેવીની મૂર્તિ મળશે અને કેવી રીતે આપણે આ સુખદેવસિંહને આઝાદ કરાવીશું? અને આ સુખદેવસિંહની હાલત તો જો, હવે દિવસે ને દિવસે એમની હાલત ખરાબ થતી જાય છે અને જો હવે જેમ બને એમ જલ્દી આપણે જો પેલી મૂર્તિ સુધી નહીં પહોંચીએ ને તો ભૂતિયા આ સુખદેવસિંહનો સમય પૂરો થઈ જશે. ત્યારે bhutiyo કહે છે કે સરદાર, તમારી વાત એકદમ સાચી છે, પરંતુ હું શું કરું? અને મેં ઘણા બધા પ્રયત્નો કર્યા પરંતુ મને નથી તો પેલા ભીલોના ગામનું રહસ્ય મળતું કે નથી એ મૂર્તિનું કોઈ રહસ્ય મળતું. અને જે કોઈ પણ માણસ એ મૂર્તિ વિશે કાંઈ પણ જાણે છે અને તેનો ઇતિહાસ કહેવા જાય તો એટલી વારમાં તો ત્યાં વિશાળ આંધી આવે છે અને આવી અને બધું તહેસ નહેસ કરી નાખે છે. તો મારે હવે એ ભીલોના ગામનું રહસ્ય કેવી રીતે જાણવું? અને ત્યારે ભૂતિયાની વાત સાંભળી અને સુખદેવસિંહ કહે છે કે ભૂતિયા, હું પણ આ જંગલમાં જ રહું છું, પરંતુ મેં તો ક્યારેય આવી તો વાત સાંભળી નથી અને આ મૂર્તિની વાત મેં પહેલી વાર સાંભળી છે. તો પછી મને લાગે છે કે આ મૂર્તિ આથમણા ભાગના જંગલમાં હોવી જોઈએ, કારણ કે અમે ઉગમણા ભાગમાં રહીએ છીએ અને એ કબીલામાં કોઈ પણ માણસ કે કોઈ પણને ખબર નથી કે મૂર્તિ શું છે અને મૂર્તિ કોની છે. તો પછી આથમણા ભાગના એક એક કબીલાના માણસોને ખબર છે કે અહીંયા ભીલોનું ગામ હતું અને મૂર્તિ એમની દટાયેલી છે. તો માટે ભૂતિયા, એ વાત તો નક્કી છે કે આપણે આથમણા ભાગના જંગલમાં જ આ મૂર્તિની તપાસ કરવી જોઈએ. ત્યારે bhutiyo કહે છે કે હા સુખદેવસિંહ, તમે ખૂબ જ સાચી વાત કહી છે અને આપણે આ વિરુદ્ધ દિશામાં આવી ગયા છીએ, માટે આપણે હવે આથમણા ભાગના જંગલમાં ચાલો અને એ બાજુ જો આપણને કાંઈક રાજ મળી જાય તો એનું કાંઈક સમાધાન મળી જાય. અને આમ પછી તો bhutiyo અને એના સાથી મિત્રો આથમણા ભાગના જંગલ તરફ ડગલા માંડે છે અને ચાલતા ચાલતા તેઓ જઈ રહ્યા છે અને રાતનું અંધારું થવા લાગ્યું છે. ત્યારે બધા મિત્રો ભૂતિયાને કહે છે કે ભૂતિયા, અંધારામાં તને તો દેખાય છે પરંતુ અમને કાંઈ દેખાતું નથી, માટે અહીંયા રાત રોકાઈ જઈએ અને સવારે અહીંયાથી ચાલ્યા જઈશું. ત્યારે bhutiyo કહે છે કે તો એક કામ કરો, તમે બધા અહીંયા સૂઈ જાઓ અને હું તમારો પહેરો ભરું છું. ત્યારે ભૂતિયાને સુખદેવસિંહ કહે છે કે ના ભૂતિયા, તે અમારા માટે ઘણું બધું કર્યું છે અને ઘણા દિવસથી તું જાગ્યો છે અને રાત્રે પણ તે અમારા પહેરા ભર્યા છે અને તું જરાય ઊંઘ્યો નથી, માટે એક કામ કર, આજે તો તું મને ના નહીં પાડતો અને આજે તું સૂઈ જા અને હું સુખદેવસિંહ અહીંયા તારો પહેરો ભરું છું અને જો મને કાંઈ એવું લાગશે ને તો હું તને જગાડી દઈશ. ત્યારે bhutiyo કહે છે કે તો સારું, તમે અહીંયા પહેરો ભરો અને આજે હું આરામ કરું છું. અને આમ પછી તો પેલા સુખદેવસિંહના બંને મિત્રો સરદાર અને bhutiyo આરામ કરવા માટે સૂઈ જાય છે. અને આમ કરતા કરતા અડધી રાતનો સમય બને છે અને ભૂતિયાને સપનું આવે છે અને એક ગાઢ જંગલ છે અને જંગલની વચ્ચોવચ્ચ એક મોટું સૂકું વિશાળ ઝાડ છે અને આ ઝાડની નીચે ઘણા ઊંડે એક મૂર્તિ દટાયેલી છે. ત્યારે bhutiyo આ સપનું જોઈ રહ્યો છે ત્યાં તો થોડી જ વારમાં માતા મેલડી રથડે સવાર થઈ અને ભૂતિયાની પાસે આવે છે અને ભૂતિયાની પાસે આવીને કહે છે કે ભૂતિયા, ક્યાં અટવાણો અને અહીંયાથી આગળ કેમ નથી વધી શકતો? અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે તો bhutiyo બે હાથ જોડીને કહે છે કે હે માં મેલડી, હું તો ખૂબ જ ભારે મૂંઝવણમાં ફસાઈ ગયો છું અને આ જંગલમાં કોઈ એક એવી દેવી છે અને એની મૂર્તિ આ જંગલમાં ક્યાંક દટાયેલી છે, પરંતુ માડી અમે તો ઘણું બધું ફરી વળ્યા પરંતુ ક્યાંય મને કોઈ સંકેત મળતો નથી અને એ દેવી કોણ છે એની તો ખબર નથી, પરંતુ માડી જ્યારે પણ કોઈ અમને પેલા ભીલોના ગામની વાત કરે કે એનું રહસ્ય કહેવાની શરૂઆત કરે ને એની સાથે જ એક મોટી વિશાળ આંધી આવે છે અને એ આખા કબીલાને તહેસ નહેસ કરીને ચાલી જાય છે. માટે માડી હવે મારાથી શું થઈ શકે? અને મેં પણ મારી શક્તિઓથી ઘણા પ્રયાસો કર્યા પરંતુ દૂર દૂર સુધી ક્યાંય મને મૂર્તિ દેખાતી નથી. અને ત્યારે ભૂતિયાની આટલી વાત સાંભળી અને માતા મેલડી હસે છે અને કહે છે કે ભૂતિયા, મૂર્તિ તો આ જ જંગલમાં છે અને તને ખબર ના પડી કે મેં તને સંકેત આપ્યો છે? ત્યારે bhutiyo કહે છે કે માડી, મને કાંઈ ખબર પડી નથી, તમે મને સાચે સાચું જણાવો કે આ મૂર્તિ ક્યાં છે અને કેવી રીતે મને મળશે?
ત્યારે ભૂતિયાની વાત સાંભળી અને માતા મેલડી કહે છે કે હે ભૂતિયા, હમણાં જ તો મેં તને સપનું આપ્યું અને સપનું જોઈ અને તને ખબર ના પડી કે મેં તને એક સૂકું ઝાડ દેખાડ્યું છે અને એ વિશાળ સૂકું ઝાડ છે અને એ ઝાડના નીચે એ મૂર્તિ દટાયેલી છે અને એ મૂર્તિને જંગલની વચ્ચોવચ્ચ દફનાવી દીધી છે અને પછી તેના ઉપર એક ઝાડ વાવવામાં આવ્યું હતું અને એ ઝાડ એટલા માટે વાવવામાં આવ્યું હતું કે એ ઝાડના નીચે ક્યારેય કોઈ ખોદી ના શકે. પરંતુ ભૂતિયા, ઘટના એવી બની છે કે ઝાડ સુકાઈ ગયું છે અને એ સૂકા ઝાડની નીચે એ દેવીની મૂર્તિ છે. આટલું તો હું તને જણાવી દઉં છું. હવે બોલ, તું આ મૂર્તિને શોધી લઈશ ને? ત્યારે bhutiyo કહે છે કે હા માડી, તમે મને આટલો સંકેત તો આપ્યો છે, તો હવે મૂર્તિને હું ગમે તે રીતે શોધી લઈશ. પરંતુ માડી, મને એ ખબર નથી પડતી કે અહીંયા જો ભીલોનું એક વિશાળ ગામ હોય તો પછી એ ગામ આમ ઉજ્જડ કેવી રીતે બની ગયું અને એ આખું ગામ આમ જંગલમાં કેમ ફેરવાઈ ગયું? અને હે માડી, એ ભીલોની દેવી હતી તો પછી એની મૂર્તિને આમ આટલી ઊંડી કેમ દફનાવી દેવામાં આવી? અને માડી, એની પાછળનું રહસ્ય શું છે એ તો અમને જણાવો. અને ત્યારે માતા મેલડી કહે છે કે ભૂતિયા, હું તને અત્યારે જો એ દેવીનું રહસ્ય કહેવા જઈશ ને તો અહીંયા પણ આંધી આવી જશે અને એની આંધીનો પવન હજી તો તમને થોડા જ ભાગનો મળ્યો છે, પરંતુ જો પૂરા જોશમાં આંધી આવશે ને તો ભૂતિયા, આ આખું જંગલ તહેસ નહેસ થઈ જશે અને આખે આખા ઝાડ ઉખડી જશે. માટે કહું છું કે અત્યારે તારે એ રહસ્ય જાણવું નથી અને તારે જો એ રહસ્ય જાણવું હોય ને તો તારે એ જ દેવીને રીઝવવી પડશે અને એ જ દેવી તને કહેશે કે એ રહસ્ય શું છે અને કેમ એમની મૂર્તિને જંગલમાં દફન કરવામાં આવી હતી અને એની પાછળની ઘટના શું હતી. અને ત્યારે bhutiyo કહે છે કે હા માડી, તમારી વાત સાચી છે, આ જંગલમાં કાંઈ નુકસાન ના થવું જોઈએ અને એ દેવીને રીઝવવાનો કોઈ ઉપાય તો હશે ને? ત્યારે ભૂતિયાને માતા મેલડી કહે છે કે સાંભળ ભૂતિયા, એ દેવીને જો તારે રીઝવવી હોય ને તો પહેલાં તારે આટલા કામ કરવા પડશે. અને આમ માતા મેલડી ભૂતિયાને એ કયા કામ કરવાના છે એ બધા કહે છે. અને પછી માતા મેલડી અંતર ધ્યાન થઈ જાય છે. અને આમ કરતાં કરતાં સવાર પડી ત્યારે સવારે bhutiyo જાગે છે અને આજે તેના ચહેરા ઉપર એક આગવી ચમક છે અને bhutiyo સુખદેવસિંહની સામું હસી રહ્યો છે. ત્યારે સુખદેવસિંહ કહે છે કે ભૂતિયા, આજે પહેલીવાર તને આવી રીતે હસતા જોયો છે અને આ તારા હસવા પાછળ કાંઈક રહસ્ય છુપાયેલું છે એ મને દેખાઈ રહ્યું છે. ત્યારે bhutiyo કહે છે કે સુખદેવસિંહ, તમને તો ખબર જ છે કે આ જંગલમાં આપણે કાંઈક વાત કરતા હોય ને તો પણ આજુબાજુમાં કોઈક ને કોઈક સાંભળી જાય છે. માટે હે સુખદેવસિંહ, હું તમને આખી વાતનો ખુલાસો તો નથી કરતો, પરંતુ એટલું જરૂર કહીશ કે હવે એ મૂર્તિનો અતોપતો મળી ગયો છે અને ખૂબ જ જલ્દી હવે આપણે એ મૂર્તિ પાસે પહોંચવાના છીએ, કેમ કે મને માતા મેલડીએ સપને આવી અને એ મૂર્તિની વાત કરી દીધી છે. માટે હવે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. અને ચાલો આપણે જે દિશા તરફથી આવ્યા હતા ને એ જ દિશા તરફ પાછા જવું પડશે અને ત્યાં જ એ મૂર્તિ છે અને એ મૂર્તિ ક્યાં છે ને એનું રહસ્ય તો મળી ગયું છે. ત્યારે ભૂતિયાની આટલી વાત સાંભળી અને સરદાર હસવા લાગ્યા અને સુખદેવસિંહ પણ હસવા લાગ્યા અને કહે છે કે તો ચાલ ભૂતિયા, અમને તો તારા ઉપર આમે વિશ્વાસ છે કે આ જંગલમાં વર્ષો સુધી હજી સુધી કોઈ પણ એ મૂર્તિને બહાર નથી કાઢી શક્યા, પરંતુ ભૂતિયા તારામાં એટલી તાકાત છે અને તું એ મૂર્તિને જરૂર બહાર લાવીશ. ત્યારે bhutiyo કહે છે કે આપણે એ મૂર્તિને બહાર નથી કાઢવાની, પરંતુ સૌથી પહેલાં તો આપણે એ દેવીને રીઝવવાની છે. અને હે સુખદેવસિંહ, તમે ખાલી એટલો વિચાર કરો કે આપણે એ ભીલોના ગામના રહસ્યની વાત નીકળે અને એ દેવીની મૂર્તિની વાત નીકળે ને તો પણ અહીંયા આંધી આવી જાય છે, તો પછી એ મૂર્તિને આપણે ખોદવા જઈશું તો શું ત્યાં આપણે સાજા રહીશું ખરા? ત્યારે સરદાર કહે છે કે હા ભૂતિયા, હું પણ એમ જ વિચારતો હતો કે આ જંગલમાં પેલા કબીલાના માણસો આ દેવીની હજુ તો વાત કરતા હતા અને મૂર્તિનું નામ અને ભીલોના ગામનું નામ આવ્યું ને એની સાથે જ ભારે વંટોળ આવ્યો હતો. તો પછી ભૂતિયા, એટલી વાતમાં જો એટલું ભારે નુકસાન થતું હોય તો પછી આપણે એ મૂર્તિને ખોદવા જશું તો ભૂતિયા આપણે કેવી રીતે એ દેવીનો સામનો કરીશું? અને મને લાગે છે કે આપણે એ મૂર્તિ સુધી નહીં પહોંચી શકીએ. ત્યારે bhutiyo હસવા લાગ્યો અને કહે છે કે સરદાર, તમારી વાત એકદમ સાચી છે અને આપણે સીધે સીધા જો મૂર્તિને ખોદવા લાગીશું ને તો આપણે કોઈ બચી નહીં શકીએ અને એ દેવી ત્યાં એક મોટો વિશાળ વંટોળ પેદા કરશે અને આપણને બધાને મોતને ઘાટ ઉતારી દેશે અને આ જંગલને પણ પાછું તહેસ નહેસ કરી નાખશે. માટે આપણે એ મૂર્તિને ખોદવાની નથી, પરંતુ શું કરવું એનો રસ્તો મને માતા મેલડીએ આપી દીધો છે. માટે તમારે કાંઈ કરવું નથી, ખાલી તમે મારી સાથે ચાલ્યા આવો અને પાછળ પાછળ આવી અને હું જે કરું ને એટલું ખાલી તમે મારી સાથે કરો અને એ દેવીને આપણે રીઝવવાની છે અને એ દેવીને રીઝવ્યા પછી એ દેવી પોતે જ આપણને આગળનો રસ્તો દેખાડશે. અને ચાલો હવે આગળ વધીએ. અને આમ આજે વહેલી સવારે જે દિશા તરફથી આવ્યા હતા એ જ દિશા તરફ આ bhutiyo અને ભૂતિયાની પાછળ સુખદેવસિંહ, સુખદેવસિંહની પાછળ સરદાર છે અને સરદારની પાછળ એમના બે માણસો છે. અને આમ પાછા જંગલને વીંધતા વીંધતા જંગલ ઝાડીઓમાંથી પાછા જે દિશા તરફથી આવ્યા હતા એ બાજુ જઈ રહ્યા છે. અને આમ કરતાં કરતાં ઘણું બધું ચાલ્યા પછી તેઓ પાછા ગાઢ જંગલની વચ્ચોવચ્ચ આવે છે.
અને આવી અને જુએ છે તો ત્યાં પેલા દસે દસ માણસો ભૂતિયાની સામે આવીને ઊભા છે. અને પછી તો આ દસે દસ માણસો ખડખડ દાંત કાઢીને હસવા લાગ્યા અને કહે છે કે ભૂતિયા, તું એમ કહેતો હતો કે મારા માણસો તમારાથી ઘણા આગળ નીકળી ગયા છે અને હવે પછી તમને એમનો ભેટો નહીં થાય, તો બોલ આ ભેટો થઈ ગયો ને? ત્યારે bhutiyo કહે છે કે ભાઈઓ, અત્યારે હું અગત્યના કામ માટે જઈ રહ્યો છું અને મારે તમારી સાથે કોઈ બહેસ કરવો નથી, માટે મારો રસ્તો મૂકો અને મને આગળ જવા દો. આમ કહી અને bhutiyo આગળ ચાલવા ગયો, પરંતુ દસે માણસો હાથમાં ભાલા અને તલવારો લઈ અને ભૂતિયાની આડા ફરે છે અને કહે છે કે ભૂતિયા, આટલી વાર તો અમે એમ વિચારતા હતા કે ગમે તેમ કરી અને સંતાઈ સંતાઈ અને આ મૂર્તિ સુધી પહોંચીએ અને તારો પીછો કરીએ, પરંતુ હવે અમારો વિચાર બદલાઈ ગયો છે અને અમે હવે એવું નક્કી કર્યું છે કે હવે અમે તને મોતને ઘાટ ઉતારી દઈએ અને સરદારને કહી દઈશું કે મૂર્તિનો કોઈ પતો મળ્યો નથી અને અમે સોગંદ ખાધા છે કે જ્યાં સુધી ભૂતિયા અમે તને મારી નહીં નાખીએ ને ત્યાં સુધી અમે અમારા કબીલામાં પાછા નહીં જઈએ. અને ત્યારે એ માણસોની આટલી વાત સાંભળતાની સાથે તો સુખદેવસિંહ અને સરદાર જોર જોરથી હસવા લાગ્યા અને હસ્યા પછી કહે છે કે તો હે ભાઈઓ, તમે હવે જીવનભર આમ જંગલમાં ભટકતા રહેશો, બાકી ભૂતિયાને મારવાના સપના તો તમારા 7 જન્મ સુધી પૂરા થવાના નથી. અને ત્યારે આટલું કહેતાની સાથે તો bhutiyo પણ હસવા લાગ્યો અને કહે છે કે હે ભાઈ, અમારો માર્ગ મૂકો, અત્યારે અમારે ખૂબ અગત્યનું કામ કરવા માટે જઈ રહ્યા છીએ. આમ કહીને bhutiyo ફરી ચાલવા ગયો. ત્યાં તો બંને ભાલાઓ વડે ભૂતિયાને તેઓ ઘેરી લે છે અને કહે છે કે આજે તારી જિંદગીનો છેલ્લો દિવસ છે. ત્યારે ભૂતિયાને ગુસ્સો આવે છે અને પછી ત્યાં જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ vahanvati digitalને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.